નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આ દ્રશ્યો નિહાળો. આ દ્રશ્યો છે નવસારીથી ચલથાણ જતી બસના, અને એ પણ કઈ તો કે એસટી બસ. નવસારીથી ચલથાણ જતી એસટી બસની અંદર જ્યારે કોલેજ છૂટે છે અને ત્યારે મુસાફરો સાથે શાળા કોલેજના વિદ્યાર્થીઓએ કઈ પરિસ્થિતિની અંદર મુસાફરી કરવી પડે છે એ પણ આપ નિહાળો. સ્લોગન છે સલામતીની સવારી એસટી અમારી. સાથે જ કહેવાય છે સમયબદ્ધ, સુરક્ષિત અને સ્વચ્છ. તો આમાં તમે સુરક્ષિત કઈ રીતે કહી શકો? તમે પરિસ્થિતિ જુઓ, કારણ કે બે માસીઓ તો દાદર ઉપર બેઠી છે અને એ દાદર પરનું બારણું દોરીથી બાંધેલું હોય એવું દેખાઈ રહ્યું છે. એટલું જ નહીં પણ વિદ્યાર્થીઓએ તો જ્યારે પાછલી બધી સીટો પતી જાય અને કાચ પાસેની જે જગ્યા હોય ત્યાં જોખમી મુસાફરી કરવાનો વારો આવે છે, કારણ કે જ્યારે એ રૂટની ઉપર એ સમયે જો વિદ્યાર્થીઓનો ધસારો હોય તો એક વધારાની બસ ફાળવવામાં તંત્રને શું નુકસાન છે એ જાણવું રહ્યું. એટલું જ નહીં, ચોમાસાનો સમય છે, ઘણા વિદ્યાર્થીઓ કદાચ એવા હોય કે જે ચોમાસા દરમિયાન બસ મુસાફરી કરતા હોય તો એમને એક વધારે બસ ફાળવી આપવામાં આવે તો તંત્રને તો ફાયદો જ છે. જ્યારે આટલા બધા પૈસાનો ધુમાડો થતો હોય તો લોકોની સુરક્ષા પાછળ આનાકાની કેમ? અને બીજી વાત કે જો ગૃહ રાજ્યમંત્રીની પાસે જ આ ખાતું છે અને એ વાહન ચાલકો ઉપર તવાઈ લાવી શકે છે, રિક્ષા ચાલકો ઉપર તવાઈ લાવી શકે છે, એની અંદર સિટિંગ કેપેસિટી માટેના નિયમો બનાવી શકે છે, તો એસટી બસ માટે કેમ નહીં? જનતા માંગે છે જવાબ, કારણ કે આખરે તો તંત્ર જનતાના પૈસાથી જ ચાલે છે. કદાચ ડ્રાઈવર કે કંડક્ટર એમની સાથે વાતો કરે તો ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાય. બિચારા એ લોકો શું કરે? એ લોકો તો કર્મચારી છે, એમણે ફરજ બજાવવાની છે. પણ કંઈ પણ આનીકાની થાય, કંઈ પણ અનિચ્છનીય ઘટના બને તો પહેલો ભોગ આ ડ્રાઈવરને કંડક્ટર જ બને છે. એ બિચારાનો આમાં શું વાંક? પણ તંત્રએ જાગવું જોઈએ. રૂટની ઉપર નજર નાખનાર અધિકારીએ કંઈક સોલ્યુશન લાવવું જોઈએ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.